નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, TET 1 pass હોય તેવા ઉમેદવારો માટે જગ્યા વધારવાને લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે. વિદ્યા સહાયકો દ્વારા ડીસા નાયબ કલેક્ટરને તે અંગે આવેદન પણ આપ્યું છે અને જગ્યા વધારવા માટે માંગણી પણ કરવામાં આવી રહી છે. વિગતવાર જોઈએ તો ધોરણ 1થી 5ની હાલમાં ચાલી રહેલી વિદ્યા સહાયક ભરતીમાં જગ્યાઓ વધારવાની માંગ સાથે અરજદારોએ ડીસાના નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. રાજ્ય સરકાર દ્વારા હાલમાં વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયામાં ધોરણ 1થી 5 માટે અંદાજે 5000 જગ્યાઓ ભરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેનું ઉમેદવારોએ સ્વાગત કર્યું છે. આ ભરતી પ્રક્રિયામાં વર્ષ 2011થી 2023 સુધીના તમામ TET 1 pass ઉમેદવારો ફોર્મ ભરી શકશે એવો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે ઉમેદવારોએ જગ્યાઓ ભરવા વધારવાની માંગ કરી છે. 31 જુલાઈ 2024ની સ્થિતિએ ધોરણ 1થી 5માં 16,181 જગ્યાઓ ખાલી છે. આરટીઆઈ માહિતી મુજબ તેમજ 31 ઓક્ટોબર 2024ના રોજ ધોરણ 1થી લઈને ધોરણ 5માં 1799 શિક્ષકો નિવૃત્ત થયા છે, જ્યારે 31 મે 2025ના રોજ ધોરણ 1થી 5માં વધુ 3374 શિક્ષકો નિવૃત્ત થશે. આ ઉપરાંત વર્ષ 2011થી 2024 સુધીમાં પીટીસી TET 1 pass ઉમેદવારોની ભરતી ઓછી કરવામાં આવેલ છે. TET 1 એટલે કે પ્રાથમિક શિક્ષણનો પાયો ઘડનાર ભાવિ શિક્ષકોની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખીને ભરતીની સંખ્યામાં વધારો કરવામાં આવે. રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ આ બાબતે હકારાત્મક અભિગમ રાખીને જગ્યાઓમાં વધારો કરે. આ આવેદનપત્રમાં ઉમેદવારોએ રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગને પ્રાથમિક શિક્ષણના મહત્વને ધ્યાનમાં રાખીને યોગ્ય નિર્ણય લેવાની વિનંતી કરી છે. ધન્યવાદ.